Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકામાં કાયમી દારૂના વેચાણથી ત્રસ્ત થઈને કારખાનેદારો દ્વારા દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા શહેરના પોરબંદર નેશનલ હાઈવે પર આવેલ કારખાનેદારોએ જનતા રેડ કરી દેશી દારૂ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. પોરબંદર રોડ ઉપર આવેલ ઈસરા પાટિયા પાસેના કારખાનેદારોએ એકત્ર થઈને દેશી દારૂના વેચાણ પર જનતા રેડ કરી હતી. અહીંયા છેલ્લા ઘણા સમયથી દારૂનું ખુલ્લે આમ વેચાણ થઈ રહ્યું હોવાનું કારખાનેદારોએ જણાવ્યું હતું. ત્યારે દારૂના વેચાણ અંગેની અનેક ફરિયાદ બાદ પણ પોલીસ દ્વારા કોઈ એક્શન નહીં લેવાતા જનતા રેડ કરવામાં આવી હતી. ત્યારે જનતા રેડ કરી કારખાનેદારો દ્વારા દારૂનો જથ્થો ઝડપી લઈને પોલીસને જાણ કરતા પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી આવી દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી મુદ્દામાલ સાથે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. તો જનતા રેડ બાદ કારખાનેદારો એકત્ર થઈ આ સમગ્ર મામલે પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત કરવા દોડી ગયા હતા અને કારખાનેદારો દ્વારા દારૂના વેચાણ અને દૂષણને કાયમી બંધ કરાવવામાં આવે તેવી લેખિત રજૂઆત પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી.
તમારું નામ, પરિચય?
હું અહીંયા ઈસરા પાટિયા ધરતી ઇન્ડસ્ટ્રીઝ ઓઇલ મિલ ધરાવું છું. મારું નામ છે રજનીભાઈ લાલચેતા.
તકલીફ છે દારૂ?
તકલીફમાં એવું છે કે અહીંયા લોકો દારૂ વેચે છે ને કોઈ પોલીસ એક્શન લેતી નથી. એટલો દારૂ વેચે છે, અમારા માણસો કારખાનામાં કામ કરીને મગજમારી કરે અને બાંધે છે અને કોઈને લાગી કરી જવાનો ભય છે, એ માટે અમે એક્શન લીધું છે. આજે અમે પોતે જ બધા કારખાનાવાળા ભેગા થઈને દારૂવાળાને પકડ્યા અને પોલીસને બોલાવી. પોલીસ પણ એક કલાક આવી ગઈ, નાહીથી એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાનાવાળાએ નક્કી કર્યું કે આ વહીવટ અહીં બંધ કરાવવાનો છે. અને રોજ આ મગજમારી કાયમ ધીમા પચાસ ફેરે વેચવા આવે છે. બે મોટરસાયકલો નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂરને બોલાવે, લઈ જાઓ દારૂ. અને બધાય મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે કે ભાઈ અહીંયા આવીને બધાને દારૂ આપી જાય અને બધાને દે છે. અને અમારા કાયમની મગજમારી છે, એટલે આ બંધ કરવા માટે અમે આ બધું એક્શન લીધું હોય, સમજી ગયા? હાઈવે ઉપર દારૂ પીને મજૂર નીકળી જાય, પાછા વાહનમાં આવી જાય એટલે અકસ્માતમાં આવવાનો ભય લાગે. હમણાં પરમદી એક જ મજૂર મરી ગયો દારૂ પીને.
તમારી માંગણી શું છે?
માગણી બસ આ દારૂ બંધ કરવાનું ઈચ્છા, કાયમને માટે આ મગજમારી થાય ને એટલે બંધ કરવા માટે અમે બધા એક્શન લીધું છે. બધાય કારખાનાવાળા ભેગા થઈને આ બધું કીધું છે, સમજી ગયા? એક્શન એટલે તમે ઉપર સુધી કાર્યવાહી કરશો આ બધી આની, સમજી ગયા?
પ્રશ્ન.
તમારું નામ, પરિચય, શું તકલીફ હતી આજે?
બારૈયા પિયુષ રાજસીભાઈ, શ્રી ગંગેશ્વર પ્લાસ્ટિક, ઈસરા પાટીએ બસ સ્ટેન્ડની પાછળ. અહીંયા કાયમ ઈસરાના પાટીએ જોર જોરદાર દારૂ વેચાય છે ખુલ્લે.
હાઈવે રોડ
મને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે. નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી. ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે.
કેટલા સમયથી શું તકલીફ પડે છે?
આ લગભગ તો જાજા વરસથી હાલે હે. ભાઈ, અમે વરસ ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ, તમે કંઈક બંધ કરો, ન કરો તો અમારી હરમથી તો વેચો. પણ હવે હરમથી નહીં, આ દાદાગીરીથી વેચવા માંડ્યા છે.
તમે શું કર્યું?
અમે દારૂવાળાને પકડ્યા અને આ પકડીને પોલીસને હોપી દીધા અટાણે. અને સાતમના દિવસે, આઠમના દિવસે મારો માણસ ખુદ દારૂ પીને એક જણો પીલાઈ ગયો હે અહીંયા હાઈવે ઉપર.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય.
આ બાબતે સ્થાનિક પોલીસને લઈને શું કહેશો?
આ બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે. ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી.
પરિણામ આજે શું કર્યું?
પરિણામે આજે અમે દારૂવાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા છે.
દારૂ પોલીસે પકડ્યો કે તમે પકડ્યો?
દારૂ પેલા અમે પકડ્યો, પછી અમે પોલીસને મુદ્દામાલ સોંપી દીધો.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.